નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પંદર ઓક્ટોબર બે હજાર પચીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ છેતાલીસો રૂપિયા જે નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે ચારસો રૂપિયા સુધીનો સુધારો દેખાઈ રહ્યો છે. દરરોજ વધઘટ સાથે વેપાર જોવા મળશે, એક દિવસ સુધારો, એક દિવસ ઘટાડો, એવી રીતે એવરેજ બજાર પિસ્તાલીસો આસપાસ રહી શકે છે. બાકી કોઈ મોટી તેજી નહીં જોવા મળે, પાંચ હજાર સુધી જવાની હમણાં દિવાળી સુધી સંભાવના જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર પચાસથી છેતાલીસો રૂપિયા, વરિયાળી નવસો પંચ્યાસીથી છત્રીસો રૂપિયા, રાયડો બારસો છપ્પનથી બારસો નવ્વાણું રૂપિયા, તલ સફેદ ચૌદસો પંચોતેરથી બે હજાર રૂપિયા, મેથી સાતસો પચાસથી સાતસો ને પચાસ રૂપિયા, ધાણા પંદરસો પાંચથી પંદરસો ને પાંચ રૂપિયા, સુવા અગિયારસોથી પંદરસો ને છવ્વીસ રૂપિયા અને અજમો નવસો પચાસથી અઠ્યાવીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.